Corona કાળ બાદ લોકોની માનસિકતામાં ઘણો ફરક પડી ગયો છે. લોકો નાની નાની વાતે નાસીપાસ થઈ જતા હોય છે. બેરોજગારી જેવી પરિસ્થિતિના કારણે લોકો અયોગ્ય કામો પણ કરવા લાગે છે. પરંતુ આ બધાથી વિપરીત જ પરિસ્થિતિ જોવા મળે છે રાજકોટના કારિયા પરિવારમાં, જેમાં એક દીકરી જે મનોદિવ્યાંગ હોવા છતાં પરિવારનો આધારભૂત સ્તંભ બનીને કામ કરે છે. નામ છે પૂર્વી લાલભાઈ કારિયા. ત્યારે કઈ રીતે આ મનોદિવ્યાંગ દીકરી પિતાના અવસાન બાદ પોતાના પરિવારનો સહારો બની, જુઓ અમારા આ ખાસ રિપોર્ટમાં.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું ચાર્મી રાજવીર, આપ જોઈ રહ્યા છો chandni news. મિત્રો, આજે આપણે એક એવી જગ્યાએ પહોંચી ગયા છીએ કે જે જગ્યાએ એક લેડીઝ છે, એક વ્યક્તિ છે, એક ચાની ટપરી ચલાવે છે. ઘણા વર્ષોથી આ ચાની ટપરી ચાલુ છે, પરંતુ અત્યારના સમયમાં આપણે જોઈએ છે કે કોરોના કાળ પછી ઘણા લોકો છે એ આવી બધી પરિસ્થિતિ જોઈને નાસીપાસ થઈ જતા હોય છે. પોતાની માનસિક પરિસ્થિતિ સારી હોવા છતાં તેઓને કામ કરવાની પ્રેરણા નથી મળતી અને આવી જ રીતે રોડ ઉપર ભીખ માગવું કે જેવા તેવા કામે ચડી જતા હોય છે. પરંતુ રાજકોટની અંદર આજે આપણે એક એવા પ્રેરણાદાયી વ્યક્તિને મળવાના છીએ કે જેમની દીકરી છે એ માનસિક રીતે નાનપણથી જ થોડી અશક્ત હોવા છતાં માનસિક રીતે થોડી અશક્ત હોવા છતાં પણ એ પોતાના પરિવારનો એક સ્તંભ બનીને પોતાના પરિવારને મદદ કરી રહી છે. તો આજે આપણે તેમની સાથે વાત કરવાના છીએ. આ છે એ દીકરીના મમ્મી છે. આંટી, તમે કેટલા સમયથી આ જે ચાનો છે એ થડો ચલાવો છો?
અમે બે હજાર ત્રણના વાતના ચલાવી છીએ. જય માતાજી, જય મમાઈમાં.
તમે જ ચલાવો છો કે આની પહેલાં કોઈ બીજું વ્યક્તિ ચલાવે?
આની પહેલાં મારા ઘરવાળા ચલાવતા, એની સાથે મારી બેબી આવતી. પછી એના પપ્પા એક્સપાયર થઈ ગયા, પછી અમે સંભાળ્યું છે ને અમે આ મહેનત કરી છે. અને મારી બેબી મારી અને મારો બાબો હોય સાથે, એ બારમું ભણે છે બાબો, એક ટાઈમ મદદ કરાવે, એક ટાઈમ ભણવા જાય છે. એટલે અમે મા છોરું અહીં મદદ કરીને મહેનત કરીને રોજી રોટી ચલાવી છે.
અને પૂર્વી ભણવા જાય છે?
પૂર્વી નથી ભણતી, એ નથી ભણતી.
નાનપણમાં એને ભણવા મોકલેલી તમે?
નાનપણમાં ભણવા મોકલી હતી, પણ એ થોડીક મગજ અસ્થિર હતી એટલે એને કાંઈ આવડતું નહીં. પછી એનો મગજ કામ નહોતો કરતો. પછી એના પપ્પા ફેરી જાય, દરરોજ આવતી, એના પપ્પાને મદદ કરાવતી, મને મદદ કરાવે છે. એટલે આમ મજબૂરીનો થાંભલો થઈને ઊભી છે ને અત્યારે અમને ખૂબ ખૂબ મદદ કરે છે. પણ પહેલાં કરતાં બહુ અત્યારે વ્યવસ્થા સારી થઈ ગઈ છે.
તમને કેટલો ગર્વ થાય છે તમારી દીકરી ઉપર?
બહુ દીકરા જેટલો જ ગર્વ છે મારી દીકરી માથે મને.
કેટલા ભાઈ બહેન છે પૂર્વીને એ લોકો?
છ સાત
સાત ભાઈ બહેનમાંથી પૂર્વી છે એ સૌથી વધારે તમને મદદ કરી શકે છે.
સૌથી પૂર્વી પાંચમો નંબર છે. પૂર્વી ભાઈ સંદેહથી નાનો.
અને તમને એવું લાગે છે કે આટલા સમયથી પૂર્વી એના પપ્પા સાથે કામ કરતી હતી, હવે તમે આવો છો આ જગ્યાએ અને તમને મદદ કરે છે, તો પહેલાં જે એની માનસિક પરિસ્થિતિ હતી એમાં હવે સુધાર આવ્યો છે?
ઘણો સુધારો આવી ગયો છે હવે તો. બધા આમ એમ એમ કે માણસમાં વહીને ને આમ એને નિશાળે મોકલતી હતી, આમ બીજા છોકરા ફેરી જોઈ જોઈને આમ બહુ તોફાન કરતી, વધારે ડાઉન એનો મગજ થતો હતો.
વધારે એનું મગજ ડાઉન થતો હતો. પછી ત્યાંથી મેં કાઢી લીધી ને અહીંયા મારા ભેગી મેં જોઈન્ટ કરી દીધી. એટલે અટાણે આ બધી સારી જગ્યાએ ચા દેવા જાય છે, એટલે બધી આમ વ્યવસ્થિત થઈ ગયું છે મગજને. એટલે આમ હજી કોઈ એને આમ બહુ થોડીક આમ ઓછી ખબર ઓછી પડે, પણ થોડોક અમારે સહારો દેવો પડે છે એને, થોડોક સહારો દેવો પડે છે અને અમને સહારો એ આપે છે, અમે એને આપીએ છીએ. એટલે આપણું બાળક એવું હોય એને આપણે થોડુંક જાતું કરી દેવાય છે. એટલે
એ બહુ સાચી વાત કરી કે અત્યારના જે ઘણા લોકો હોય છે એ પોતાના આવા બાળક હોય છે ને તો ઘણા તરછોડી દેતા હોય છે, અને એવા સમયમાં આ વ્યક્તિ છે એ તમારી સાથે તમારા પરિવારનો છે એક આધાર બનીને અત્યારે તમારી સાથે કામ કરે છે. તમને કેટલી ખુશી થાય છે કે ભગવાને ભલે એને કોઈ એક ખામી આપી છે, પણ એને એ પોતાની હિંમત સમજીને, પોતાનું ટેલેન્ટ સમજીને અત્યારે કામ કરે છે?
હા, એની હિંમત, એનું ટેલેન્ટ સમજીને આ દીકરી કામ કરે છે. પણ અત્યારે મારો સહારો ખૂબ ખૂબ થઈને ઊભી છે, એ આભાર એનો, બરાબર છે. પણ મને આટલી આશા નહોતી કે મારી દીકરી આટલી હોશિયાર થશે એમ, પણ ભગવાન માતાજીની દયાથી થોડુંક મગજને વ્યવસ્થિત થઈ ગયું એમ.
અત્યારે આપણે એમ આપણી સાથે એમનો ભાઈ પણ હાજર છે, આપણે એમને પણ પૂછીએ કે અત્યારે કઈ રીતે એ પોતાના પરિવારને મદદ કરે છે.
હું અડધો સવારે સ્કૂલે જાઉં છું અને બપોર પછી બપોર પછી અહીંયા મારા મમ્મીને મદદ કરાવું છું અને એને ઘણી બધી હેલ્પ પણ કરાવું છું.
પૂર્વીની સાથે જ તમે ચા દેવા બધી જગ્યાએ જાઓ છો?
હા, પૂર્વીની સાથે જ જાઉં છું. ક્યારેક ક્યારેક અલગ અલગ જાય.
અત્યારે આપણી સાથે પૂર્વી પણ પોતે હાજર છે. પૂર્વી, આ સાઈડ આવી જાવ ને. અત્યારે આપણી સાથે પૂર્વી પણ હાજર છે, જે ઘણા સમયથી તેના પપ્પાનો એક સહારો બનીને કામ કરતી હતી, હવે તે તેના પરિવારનો જે એના મમ્મીનો પણ સહારો બનીને કામ કરે છે. પૂર્વી, કેટલા સમયથી તમે આ કામ કરો છો?
નાનપણથી.
કેટલા કેટલા ભણતા હતા તમે?
બે હજાર ત્રણના.
બે હજાર ત્રણથી તમે આ કામ કરો છો. તમને શું લાગે છે, આ કામ કરવું ગમે છે?
ગમે છે.
અને તમને એમ લાગે છે કે તમે તમે હજી આગળ ઘણા સમયથી કરી શકશો?
અમે હું સાત વર્ષ ત્યાં કરું, નાનપણથી હવળી.
તમને કોઈ દિવસ એવું નથી થતું ને કે મારે ચાનો ધંધો કરવા કરતા મમ્મીને હોત તો સારું હતું, એવું કોઈ દિવસ નથી થતું?
ના, મજા આવે.
મજા આવે છે ને?
હેલ્પ કરાવું હંધાઈને. સવાર સાંજ વહેલી આવતી રહું.
ખૂબ જ સરસ. મિત્રો, તમે જોઈ શકો છો કે મેં તમને હમણાં જ જણાવ્યું કે જે લોકો હોય છે નાસીપાસ થઈ જતા હોય છે, તેવી જ પરિસ્થિતિમાં આ પૂર્વી છે એ બધા જ લોકો માટે એક પ્રેરણારૂપ ઉદાહરણ બનીને પોતાના પરિવારનો જે છે એ થાંભલો બનીને કામ કરી રહી છે. લોકોને દીકરા ઉપર આશા હોય છે કે મારે દીકરો હોય તો મારા માટે આ કરી શકે, તે કરી શકે, પરંતુ આ પરિવારને એવી આશા કદી નહોતી કે પોતાની દીકરી છે એ દીકરો બનીને એના પરિવારને આટલી મદદ કરશે. આજે તમે આવી અવનવી અપડેટ્સ જોવા માટે જોતા રહો chandni news. હું કેમેરામેન ગૌતમ લશ્કરી સાથે હું ચાર્મી રાજવીર, આપ જોતા રહો chandni news.